નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ સામાજિક પરિવર્તન, અને એમાં આજે આપણે વાત કરવાની છે બાળ મજૂરી. આની પહેલાના લેક્ચરની અંદર આપણે બાળકોના અધિકારો વિશે વાત કરી, બાળકો પર કઈ રીતે અત્યાચારો થાય છે, એ અત્યાચારની વિરુદ્ધમાં બાળકોને કયા કયા અધિકારો મળ્યા છે એની ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરી છે. સામાજિક પરિવર્તન વિશે વાત કરી અને સામાજિક પરિવર્તનના યુગની અંદર કાયદાની સામાન્ય જાણકારી વિશે પણ વાત કરી છે. તો ચાલો આજના ટોપિકની અંદર આપણે સમજી લઈએ બાળ મજૂરી. તો ભાઈ, બાળ મજૂરી એટલે 14 વર્ષથી નાની ઉંમરના જે બાળકો છે એ બાળકોને કામે રાખવા એને કહેવાય છે બાળ મજૂરી. 14 વર્ષથી નાની ઉંમરના બાળકોને કોઈ પણ જગ્યાએ કામે રાખવા એ ખરેખર તો સજાને પાત્ર ગુનો છે, કાયદાકીય રીતે ગુનો છે, કારણ કે બાળ મજૂરીની વ્યાખ્યાની અંદર આવે છે. આપણે જોયું છે કે ઘણી બધી જગ્યાએ બાળ શ્રમિકો કામ કરતા આપણને જોવા મળે છે. ચિત્રની અંદર તમે જોઈ શકો છો, હોટેલની અંદર નાના નાના બાળકો વાસણ સાફ કરતા આપણને જોવા મળે છે, કચરા પોતા કરતા આપણને જોવા મળે છે, અલગ અલગ પ્રકારની ફેક્ટરીઓની અંદર બાળ મજૂરો જોવા મળે છે. કોઈ મકાનના બાંધકામ ચાલતા હોય તો ત્યાં બાળ મજૂરો જોવા મળે છે. ફટાકડા બનાવવાની ફેક્ટરીઓ, ઈંટ બનાવવા માટેના ભઠ્ઠા, ખેતર, પશુપાલનનું કાર્ય થતું હોય, મત્સ્ય પ્રવૃત્તિ થતી હોય, આવી ઘણી બધી જગ્યાએ નાની નાની ઉંમરના બાળકો આપણને કામ કરતા જોવા મળે છે. એ સિવાય ઘર નોકર તરીકે, ચાની લારી ઉપર, હોટલ, ઢાબા, હાઈવે ઉપર જે ઢાબા હોય છે, અલગ અલગ પ્રકારના ગેરેજ કે જ્યાં વાહનો ટુ વ્હીલર ફોર વ્હીલ ગાડીઓ રિપેરિંગ થતી હોય ત્યાં, લારી ખેંચવા માટે, છાપા વેચવા માટે, પ્લાસ્ટિક કે ભંગાર વીણવો, ભીખ માગવી, રસ્તા ઉપર સાફસૂફી, આવી ઘણી બધી જગ્યાએ નાની નાની ઉંમરના બાળકો આપણને કામ કરતા જોવા મળે છે. એ બાળ મજૂર છે, એને બાળ મજૂરી કહેવાય છે. 14 વર્ષથી નાની ઉંમરના બાળકોને આમાંથી કોઈ પણ જગ્યાએ કામે રાખવા એ સજાને પાત્ર ગુનો બની જાય છે. તો આપણા મનમાં પ્રશ્ન સર્જાય છે કે આ બાળ મજૂરી શા માટે? મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે દોસ્તો, ધ્યાન રાખજો, અતિશય અગત્યનો પ્રશ્ન છે.
તો બાળ મજૂરીનું મુખ્ય કારણ છે માતા પિતાની નિરક્ષરતા. નિરક્ષર માતા પિતા છે, કુટુંબ પરિવારની આવક ઓછી છે, એટલે બાળકને નાની ઉંમરે કામે લગાડી દેવામાં આવે છે. કુટુંબના મોટા કદ હોય, 8-10 વ્યક્તિના મોટા પરિવાર, ત્યાં પણ બાળકને નાની નાની ઉંમરે કામે લાગી જવું પડે છે કુટુંબ પરિવારના સભ્યોના ભરણ પોષણ માટે. એટલે બાળ મજૂરી કરીને એ પરિવારને મદદરૂપ એને બનવું પડે છે. જુઓ તમે અહીંયા નાની નાની ઉંમરના બાળકો કેવા કામ કરતા જોવા મળે છે. આ સજાને પાત્ર ગુનો છે. કુટુંબની અંદર જે મોટી ઉંમરના સભ્યો છે એ બેરોજગાર હોય, પરિવારનું ભરણ પોષણ કરી શકે એટલી આવક એ મેળવી શકતા ન હોય, ત્યારે પણ એ નાની ઉંમરના બાળકોને જોખમકારક જગ્યાએ કામે લગાડી દે છે. ઘરેથી ભાગીને શહેરમાં આવેલા બાળકો, એને કોઈ આશ્રય નથી મળતો, એને કારણે એણે પોતાનું પેટ ભરવા માટે, પોતાનું ગુજરાન ચલાવવા માટે એ બાળ મજૂરી કરવી પડે છે. અનાથ બાળકો હોય કે જેના કોઈ માતા પિતા નથી, માતા પિતાએ તરછોડી દીધેલા હોય, એ અનાથ બાળકો, નિરાધાર બનેલા બાળકો, એને આશ્રય આપનારાઓ જે હોય એ પણ ભોજનના બદલામાં એની પાસે મજૂરી કરાવે છે. એટલે બાળ મજૂરીના બધા કારણો છે. બાળ શ્રમિકની માંગનું પ્રમાણ શા માટે વધારે? શા માટે લોકો બાળ શ્રમિકોને વધુ વધુ કામે રાખે? બાળ શ્રમિકોની આટલી બધી માંગ શા માટે? તો કે ભાઈ, બાળક છે એ શ્રમનું સસ્તામાં સસ્તું સાધન છે. હેતુલક્ષી માટે આ ખાસ અગત્યનું ધ્યાન રાખજો. શ્રમનું સસ્તામાં સસ્તું સાધન એટલે બાળક. બાળક પાસે ગમે તેટલું કામ કરાવો, એ વળતર નહીં માગે. બાળકને ખબર જ નથી પડતી કે હું કેટલા કલાક કામ કરું તો મને કેટલી મજૂરી મળવી જોઈએ, એમાંથી કેટલું વળતર મને મળવું જોઈએ, એ બાળકને સમજણ નથી. એટલે ઓછામાં ઓછા વેતનથી બાળક પાસે વધુમાં વધુ મજૂરી, મહેનત કરાવી શકાય છે. અને બાળકોના કોઈ સંગઠન નથી દોસ્તો, એટલે સંગઠનના અભાવે એ માલિકનો વિરોધ તો બિલકુલ નહીં કરી શકે. માલિકની વિરુદ્ધમાં એ જરા પણ બોલી શકશે નહીં.
એટલે બાળ શ્રમિકનું સરળતાથી શોષણ કરી શકાય છે. બાળકોને ખબર પણ ન પડે એ રીતે બાળકોનું શોષણ કરી શકાય છે. અઘરામાં અઘરા, કઠિન કે જોખમી કામમાં પણ ઓછામાં ઓછું વેતન, ઓછામાં ઓછી મજૂરી આપીને અનેક કલાકો સુધી બાળકો પાસે કામ કરાવી શકાય છે. એને ડરાવીને, એને ધમકાવીને, એને લાલચ આપીને કામ કરાવી શકાય છે. એટલે બાળ શ્રમિકની માંગ એ વધારે જોવા મળે છે અને ભારતમાં બાળ શ્રમિકોની સંખ્યા પણ વધારે છે. એટલે બાળ શ્રમિકો છે એ મોટી સંખ્યામાં મળી રહે છે. ગ્રામીણ વિસ્તારમાં શિક્ષણની સગવડો નથી પૂરતા પ્રમાણમાં, માંડ માંડ પ્રાથમિક શાળાઓ છે, એટલે અધૂરું અને અપૂરતું શિક્ષણ મેળવેલા બાળકો એને આવા જોખમકારક જગ્યાએ કામે લગાડી દેવામાં આવે છે. એટલે બાળકોને ભણવાની ઉંમરે કુટુંબ પરિવારની જરૂરિયાત પૂરી કરવા માટે કામે લાગી જવું પડે છે. પરિવારના સભ્યો પાસે રોજગારી નથી હોતી, કુટુંબના કદ મોટા હોય છે, માતા પિતા નિરક્ષર હોય છે, એટલે બાળકોને વધારે ભણાવતા નથી, ભણાવી શકતા નથી. એને કારણે પણ બાળકોને મહેનત મજૂરીએ લાગી જવું પડે છે. ચાલો, એના પછીનો પ્રશ્ન છે, બાળ વિકાસ સાથે સુરક્ષાના હેતુ માટેના બંધારણીય ઉપાય લખો, અથવા તો બાળ મજૂરી અટકાવવા માટેની બંધારણીય જોગવાઈઓ કઈ છે? તો કે ભાઈ 14 વર્ષથી નાની ઉંમરના જે બાળકો છે એને કોઈ પણ જગ્યાએ જોખમકારક જગ્યાએ કામે રાખી શકાતા નથી. જો કામે રાખવામાં આવે તો કામે રાખનાર વ્યક્તિની વિરુદ્ધમાં કાયદેસરના પગલાં ભરી શકાય છે અને કામે રાખનાર વ્યક્તિને સજા કરાવી શકાય છે. એટલે બંધારણનો અમલ શરૂ થયો ત્યાંથી 10 વર્ષની અંદર દરેક રાજ્યની સરકારે 14 વર્ષની ઉંમર સુધીના બધા જ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડવાની જોગવાઈ બંધારણની અંદર કરવામાં આવી. એટલે 6 થી 14 વર્ષની ઉંમર સુધીના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો કાયદો 2009ની અંદર અમલમાં આવ્યો. એને કહેવાય છે રાઇટ ટુ એજ્યુકેશન. ઓકે. બાળપણ અને કિશોરાવસ્થા દરમિયાન શોષણથી બચવા માટે બાળકોને નૈતિક સુરક્ષા અને ભૌતિક સુવિધાઓથી વંચિત રાખી શકાતા નથી. કિશોરાવસ્થા એટલે 18 વર્ષથી નાની ઉંમર, ત્યારે બાળકને નૈતિક સુરક્ષા અને ભૌતિક સુખ સગવડના સાધનો મળવા જોઈએ. Okay, thank you.